મારું નામ જેડી કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા. આ જે કાંઈ સમસ્યાઓ છે એ દરેક ગ્રામ પંચાયતની જવાબદારી હોય છે, કારણ કે સ્થાનિકો અહીંયા વેરા ભરતા હોય તે પંચાયતને ભરતા હોય, છતાં પણ તાલુકા પંચાયતના એક સભ્ય તરીકે હું અવારનવાર આ વિસ્તારની મુલાકાત લેતો હોય છે. પરંતુ આ પંચાયત 40થી 50 હજારથી વધારે વોટરો છે અને 2.5 લાખથી વધારે વસ્તી અહીં ધરાવે છે. એટલે પહેલાં તો આ ગ્રામ પંચાયત આજે પૂરું જે સુવિધાઓ આપી શકે એવી કોઈ સક્ષમ પંચાયત નથી અને પંચાયત ભ્રષ્ટાચાર સિવાય કાંઈ વસ્તુ કરતી નથી. લોકોને આ વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા અને ગટરો આની ખૂબ મોટી સમસ્યાઓ છે. આ તમે જોઈ શકો છો કે અત્યારે ચોમાસું નથી, છતાં જો આ વિસ્તારની અંદર આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ પંચાયતે, તમારા માધ્યમથી હું જણાવું છું કે આ પંચાયતે ખરેખર રાજીનામું આપીને મહાનગરપાલિકા અથવા તો નગરપાલિકાને સામેથી સોંપી દેવું જોઈએ.